નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સ્વચ્છતા અને આરોગ્યની જવાબદારી જે કચેરીના શિરે છે તે જ mahisagar jilla panchayat કચેરીની બહારની પરિસ્થિતિએ અનેક સવાલો ઊભા કર્યા છે. કચેરીના મુખ્ય પ્રવેશદ્વાર પાસે જ ગટર ઉભરાઈ રહી છે, જેના કારણે ચોમાસાની આ ઋતુમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. આ પરિસ્થિતિ અહીં આવતા નેતાઓ, અધિકારીઓ, કર્મચારીઓ અને સામાન્ય નાગરિકોના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું કર્યું છે. આશ્ચર્યની વાત એ છે કે આ જ કચેરીનો મેલેરિયા વિભાગ અને સ્વચ્છ ભારત મિશન સમગ્ર જિલ્લામાં મચ્છરજન્ય રોગો અટકાવવા અને સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે. જોકે પોતાની જ કચેરીની સ્વચ્છતા જાળવવામાં નિષ્ફળતા મળી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે જે વિભાગો આખા જિલ્લાને સ્વચ્છતાનો પાઠ ભણાવે છે તે પોતાના જ ઘરની સફાઈ કરવાનું ભૂલી ગયા છે. માત્ર પ્રવેશદ્વાર જ નહીં પણ સમગ્ર jilla panchayat કચેરીમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. અહીંના શૌચાલયોની હાલત એટલી ખરાબ છે કે લોકોને ત્યાંથી પસાર થતી વખતે મોઢા ઉપર રૂમાલ રાખવાની ફરજ પડે છે. આ પરિસ્થિતિ સ્થાનિક વહીવટીતંત્રને બેદરકારી દર્શાવે છે. ગટર ઉભરાવાને કારણે ગંદુ પાણી અને કચરો રસ્તા પર ફેલાઈ રહ્યા છે, જેનાથી દુર્ગંધ, મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. સ્થાનિકો અને મુલાકાતીઓ આ સમસ્યાથી ખૂબ પરેશાન છે. આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને કચેરી પરિસરની સ્વચ્છતા સુનિશ્ચિત કરવામાં આવે તેવી માંગણી ઉઠી રહી છે.